નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera, Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે 20-20-0-13 ખાતર વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું. આ ખાતરની અંદર કુલ કેટલા તત્વો આવે, કયા કયા સ્વરૂપમાં આવે, કયા કયા પાકોની અંદર વાપરી શકાય, વાપરવાથી શું ફાયદો થાય, આ ખાતરની સાથે યુરિયા મિક્સ કરી શકાય કે નહીં, ઊભા પાકની અંદર આ ખાતરને વાપરી શકાય કે નહીં, આવા તમામ પ્રશ્નોના જવાબ આપણે આજના વિડીયોમાં મેળવવાનો પ્રયત્ન કરીશું. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. વિડીયોમાં આપેલી માહિતી જો આપને સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તો, 20-20-0-13 ખાતરને આપણે APSના નામથી ઓળખીએ છીએ. APS 20-20-0-13 અને એનું ફૂલ ફોર્મ છે ammonium phosphate sulphate. આ 20-20-0-13 ખાતરની અંદર આપણને 20% નાઇટ્રોજન મળે છે, 20% ફોસ્ફરસ મળે છે અને 13% સલ્ફર મળે છે. 20% નાઇટ્રોજનમાંથી 18% નાઇટ્રોજન છે એ એમોનિયાના સ્વરૂપમાં છે, 2% નાઇટ્રોજન એમાઇડના સ્વરૂપમાં છે. પણ 20-20-0-13 ખાતરનો જે નાઇટ્રોજન છે એ સંપૂર્ણ આપણા પાકને ઉપલબ્ધ થાય છે. 20% ફોસ્ફરસની વાત કરીએ દોસ્તો, તો 20% ફોસ્ફરસમાંથી 85% ફોસ્ફરસ છે પાણીમાં દ્રાવ્ય છે, આપણા પાકને સીધો ઉપલબ્ધ થાય છે. 15% જે ફોસ્ફરસ છે એ જમીનમાં ગયા પછી ફોસ્ફરસ ઘુલનશીલ જે બેક્ટેરિયા છે એને ઓગાળે ત્યારબાદ એ આપણા પાકને ઉપલબ્ધ થાય છે. અને 13% જે સલ્ફર છે એ એસ એટલે સલ્ફરના રૂપમાં છે અને એ સંપૂર્ણ આપણા પાકને ઉપલબ્ધ થાય છે. હવે કયા કયા પાકોની અંદર વાપરી શકાય એની વાત કરીએ દોસ્તો, તો તેલીબિયા વર્ગના જે પાકો છે, કપાસ છે, એરંડા છે, મગફળી છે, તલ છે, એમાં વાપરી શકાય. આવા તેલીબિયા વર્ગના પાકોની અંદર 20-20-0-13 ખાતર વાપરવાથી સલ્ફરને કારણે એમાં તેલની ટકાવારી વધે છે અને તેલની ટકાવારી વધવાને હિસાબે એ પાકોનો વજન પણ વધે છે. એના કારણે આપણે ઉત્પાદન છે એમાં ઘણો ફાયદો જોઈ શકીએ છીએ. 20-20-0-13 ખાતરને કઠોળ વર્ગના પાકોની અંદર અને જે આપણા ધાન્ય પાકો છે એમાં પણ વાપરી શકાય. એટલે ઘઉંની અંદર, બાજરીની અંદર, ડાંગરની અંદર, મગની અંદર, અડદની અંદર, સોયાબીનની અંદર, આ તમામ પાકોની અંદર વાપરવાથી સલ્ફરને કારણે આ કઠોળ અને ધાન્ય પાકોની અંદર પ્રોટીનની માત્રા વધે છે, એની ઉપજમાં વધારો થાય છે અને આપણું જે ઉત્પાદન છે એની ગુણવત્તાની અંદર પણ ઘણો બધો આપને સુધારો જોવા મળે છે.
એ સિવાય શાકભાજીની અંદર પણ વાપરી શકો, જેમ કે ડુંગળી છે, લસણ છે, મરચાં છે. આવા પાકોની અંદર વાપરવાથી ડુંગળીની તીખાસમાં વધારો થાય છે, લસણની તીખાસમાં વધારો થાય છે, મરચાં છે એની તીખાસમાં વધારો થાય છે. એટલે આવા તમામ પાકોની અંદર 20-20-0-13 ખાતર વાપરવાથી ખૂબ જ ફાયદો જોવા મળે છે. ખાસ કરીને એવી જમીન કે જે જમીનની અંદર સલ્ફરની ઉણપ છે, એવી જમીનની અંદર આપણે 20-20-0-13 ખાતર વાપરી શકીએ. એવા પાકો કે જે પાકોને સલ્ફરની જરૂરિયાત છે એવા પાકોની અંદર આપણે 20-20-0-13 ખાતર વાપરી શકીએ. અને એવા પાકો કે જેની ફોસ્ફરસની જરૂરિયાત ઓછી છે અથવા તો જમીનની અંદર ફોસ્ફરસની સારી માત્રા છે, તો એવી જમીનોની અંદર, એવા પાકોની અંદર પણ આપણે 20-20-0-13 ખાતર વાપરી શકીએ. હવે 20-20-0-13 ખાતર છે એને યુરિયાની સાથે મિક્સ કરીને વાપરી શકાય કે નહીં એની વાત કરીએ તો ચોક્કસ 100% યુરિયા ખાતર સાથે 20-20-0-13 ખાતર મિક્સ કરીને વાપરી શકાય. હવે ઊભા પાકની અંદર આપણે 20-20-0-13 વાપરી શકીએ કે નહીં એની વાત કરીએ તો મોટાભાગની જે કંપનીઓ 20-20-0-13 ખાતરનું નિર્માણ કરે છે એ પાયાના ખાતરમાં પણ 20-20-0-13 વાપરવાની ભલામણ કરે છે અને ઊભા પાકમાં પણ 20-20-0-13 વાપરવાની ભલામણ કરે છે. પણ ઇફકોની વેબસાઇટ ઉપર ખાસ એવું દર્શાવેલું છે કે 20-20-0-13 ખાતર છે એ ઊભા પાકમાં વાપરવું નહીં, વાવેતર સમયે બીજની સાથે પાયાના ખાતર તરીકે વાપરવાથી વધુ સારું ઉત્પાદન મળે છે. એટલે એમાં થોડોક કંપનીઓનો મત મતાંતર જોવા મળે છે. પણ 20-20-0-13 ખાતર જો આપે વાપરેલું હોય તો એક ખેડૂત તરીકેના આપના શું અનુભવો છે એ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવજો, તો બીજા ખેડૂત મિત્રોને એની માહિતી મળે. તો દોસ્તો, આ માહિતી જો આપને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. અત્યારે રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.